નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 30 ઓગસ્ટ 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે કે જે તમારી આગામી ક્લાસ 3 તેમજ જીપીએસસીની પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રકારના અગત્યના પ્રશ્નો છે, તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ એક્ઝામમાં પૂછાઈ શકે તે પ્રકારના પોઈન્ટ ઓફ વ્યૂથી ચર્ચા કરીશું. તો ખાસ કરીને લેક્ચર શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તો મિત્રો, આ સિવાય તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈપણ નવા વિડીયો અપલોડ કરવામાં આવે છે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે બન્નેરઘટ્ટા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે કર્ણાટક. તો આજે બન્નેરઘટ્ટા નેશનલ પાર્ક છે તે કર્ણાટક રાજ્યમાં આવેલો છે. તો મિત્રો, આ પ્રકારના પ્રશ્નો લેક્ચરના અંતમાં જે પૂછવામાં આવે છે એનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવતા રહેજો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને તમને એક્ઝામની અંદર પણ ફાયદો થઈ શકશે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરના પહેલા પ્રશ્ન. વિદેશી કોલર આઈડી એપ ટ્રુ કોલરને ટક્કર આપવા માટે કયા નામથી દેશી કોલર આઈડી એપ બનાવવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભારત કોલર એપ. તો જે વિદેશી કોલર આઈડી એપ છે ટ્રુ કોલર, એને ટક્કર આપવા માટે ભારતનું દેશી કોલર આઈડી કે જેનું નામ છે ભારત કોલર, એને બનાવવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો ભારત કોલર જે છે એને ટ્રુ કોલરના વિકલ્પમાં બનાવવામાં આવી છે, તેમજ જેનાથી અજાણ્યા નંબર પરથી આવતા કોલ વિશેની માહિતી કોન્ટેક્ટ સેવ ન હોય તો પણ તમને મળી શકશે. એટલે કે મિત્રો, આજે ભારત કોલર છે એમાં એ એપ તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરેલ હશે તો જેનાથી કોઈ અજાણ્યો કે નવો નંબર હશે કે જે તમારા ફોનની અંદર સેવ કરેલ નથી એવા નંબર પરથી પણ કોલ આવે છે તો તમે એ વ્યક્તિના નામ અંગે જાણકારી મેળવી શકો છો. તેમજ મિત્રો, વાત કરીએ ટ્રુ કોલરની, તો આ જે ટ્રુ કોલર જે છે એ સ્વીડન દેશની કંપની છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો રાષ્ટ્રીય ખાદ્ય અને પોષણ અભિયાનનો શુભારંભ કોણે કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે નરેન્દ્રસિંહ તોમર. તો તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર છે તેમને ખેડૂતો માટે રાષ્ટ્રીય ખાદ્ય અને પોષણ અભિયાનનો શુભારંભ કર્યો છે. તેમજ વાત કરીએ તો આ અભિયાન જે છે એનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. મિત્રો, આ અભિયાન છે એનાથી ખેડૂતોને લાભ થશે અને તેમની આર્થિક પરિસ્થિતિ છે એમાં પણ સુધારો આવશે. તેમજ મિત્રો, વાત કરીએ તો નરેન્દ્રસિંહ તોમર છે તેઓ કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી છે.
ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કોણે બી ઇન્ટરનેટ ઓસમ કાર્યક્રમ લોન્ચ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગૂગલ. તો તાજેતરમાં ગૂગલ દ્વારા બી ઇન્ટરનેટ ઓસમ નામનો કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે. આ કાર્યક્રમ ગૂગલ ઇન્ડિયાને ઇન્ટરનેટ પર ખોટી સૂચના તેમજ છેતરપિંડી, આ સિવાય બાળ સંબંધિત ખતરા તેમજ હિંસક ઉગ્રવાદ, ફિશિંગ હુમલા અને માલવેર જેવા ખતરાઓનો સામનો કરવામાં મદદ કરશે. એટલે કે જે આ કાર્યક્રમ છે એનાથી ગૂગલ ઇન્ડિયાને ઇન્ટરનેટ પર જે ખોટી સૂચનાઓ તેમજ છેતરપિંડી, બાળ સંબંધિત ખતરા અને હિંસક ઉગ્રવાદ તેમજ ફિશિંગ હુમલાઓ જે છે તેમજ માલવેર જેવા ખતરાઓનો સામનો કરવામાં મદદ કરશે. તો મિત્રો, અહીંયા વાત છે ગૂગલની. તો ગૂગલના વર્તમાનમાં સીઈઓ કોણ છે? તો ગૂગલના સીઈઓ છે સુંદર પિચાઈ. તેમજ મિત્રો, અહીંયા ચર્ચા કરીએ ગૂગલ સંબંધિત તાજેતરના કેટલાક મહત્વપૂર્ણ કરંટ અફેર વિશે. તો ગૂગલ જે છે એને 30 રાષ્ટ્રીય અને ક્ષેત્રીય મીડિયા સંગઠનો સાથે મળી ન્યૂઝ શોકેસ લોન્ચ કરે છે. તેમજ ગૂગલે હિન્દુસ્તાન યુનિલિવર અને માયગોવ ઇન્ડિયા સાથે મળીને AI four agriculture hackathon શરૂ કર્યું છે. તેમજ ગૂગલ દ્વારા કોવિડ-19 સામે લડવા ભારતને 18 મિલિયન ડોલરની સહાયતા કરવામાં આવી હતી. આ સિવાય વાત કરીએ તો ગૂગલ દ્વારા ગ્રામીણ મહિલાઓને ઉદ્યમી બનાવવા માટે વુમન will નામનો એક પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ કરણ બાજવા જે છે તેઓ ગૂગલ ક્લાઉડના એશિયા પ્રશાંત ક્ષેત્રના પ્રમુખ બન્યા છે. તો મિત્રો, આ હતા ગૂગલ સંબંધિત તાજેતરના કરંટ અફેર્સ કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. આ બધી વિગતો તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ બેચની અંદર તમને તલાટી, junior clerk, senior clerk, office assistant તેમજ પીએસઆઈ, એએસઆઈ અને કોન્સ્ટેબલ સહિતની તમામ પરીક્ષાઓ માટેની તૈયારી કરવામાં આવશે. તો મિત્રો, આ બેચ જે છે એ 9/9/2021થી શરૂ થવા જઈ રહી છે અને જેનો સમય 6થી 8નો રહેશે. તો મિત્રો, આ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પ નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ એક જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ નેપાળના નવા સેના પ્રમુખ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પ્રભુરામ શર્મા. તો તાજેતરમાં પ્રભુરામ શર્મા છે તેઓ નેપાળના નવા સેના પ્રમુખ બન્યા છે. તો વાત કરીએ એના વિશે. તો નેપાળના રાષ્ટ્રપતિ વિદ્યાદેવી ભંડારીએ પ્રભુરામ શર્મા જે છે તેમને 3 વર્ષના કાર્યકાળ માટે નેપાળના નવા સેના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. તેમજ તેઓ જનરલ પૂર્ણસિંહ થાપા છે એમનું સ્થાન લેશે. એટલે કે પ્રભુરામ શર્મા છે તેમને રાષ્ટ્રપતિ વિદ્યાદેવી ભંડારી દ્વારા 3 વર્ષના કાર્યકાળ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા વાત છે નેપાળની. તો નેપાળની રાજધાની છે કાઠમાંડુ. નેપાળની ચલણ છે નેપાળી રૂપિયા. તેમજ વર્તમાનમાં નેપાળના પ્રધાનમંત્રી છે શેર બહાદુર દેવબા. તો મિત્રો, આ હતી માહિતી નેપાળ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં જ ક્યાં મહિલા અધિકારિતા પર G20 મંત્રીઓના સંમેલનનું આયોજન થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઇટલી. તો ઇટલીના સાંતા મોર્ગેરિટા લિગુર ખાતે મહિલા અધિકારિતા પર G20 મંત્રીઓના સંમેલનનું આયોજન થયું છે. મિત્રો, સ્થળ કયું છે? તો ઇટલીનું સાંતા મોર્ગેરિટા લિગુર. તેમજ વાત કરીએ તો કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી સ્મૃતિ ઈરાનીએ ભારત તરફથી આ સંમેલન સંબોધિત કર્યું હતું અને જેમાં વર્ચ્યુઅલ અને ફિઝિકલ એમ બંને રીતે ભાગ લેવામાં આવ્યો હતો. તેમજ મિત્રો, આ વર્ષે G20 સંમેલનોની અધ્યક્ષતા ઇટલી કરી રહી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં 28 ઓગસ્ટ 2021ના રોજ કોણે જલિયાવાલા બાગ સ્મારકના રિનોવેટેડ પરિસરનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. વાત કરીએ એના વિશે તો 28 ઓગસ્ટ 2021ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જલિયાવાલા બાગ સ્મારકના રિનોવેટેડ પરિસરનું વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું હતું અને આ દરમિયાન તેમણે જણાવ્યું હતું, નવું પરિસર જે છે તે નવી પેઢીને પ્રેરણા આપશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો ભારતના અવની લખેરાએ ટોક્યો પેરાલિમ્પિક 2020માં કયો પદક જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સુવર્ણ પદક. તો જયપુરના 19 વર્ષીય અવની લખેરાએ ટોક્યો પેરાલિમ્પિક 2020માં 10 મીટર એર રાઇફલના ક્લાસ SH1માં સુવર્ણ પદક જીત્યો છે. તો મિત્રો, જયપુરના જે 19 વર્ષીય અવની લખેરા છે તેમણે ટોક્યો પેરાલિમ્પિક 2020માં 10 મીટર એર રાઇફલના ક્લાસ SH1માં એક સ્વર્ણ પદક જીત્યો છે. તેમજ વાત કરીએ તો ટોક્યો પેરાલિમ્પિક 2020માં ભારતનો આ પહેલો સુવર્ણ પદક છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે 29 ઓગસ્ટ. તો 29 ઓગસ્ટના રોજ હોકીના જાદુગર તરીકે જાણીતા મેજર ધ્યાનચંદની જન્મજયંતિ દિવસે આ દિવસ મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે રમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવાવાળા દેશના જે ખેલાડીઓ છે તેમને રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્વારા ખેલ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવે છે. એટલે કે મિત્રો, મેજર ધ્યાનચંદ કે જે હોકીના જાદુગર તરીકે જાણીતા છે તેમને જન્મજયંતિ નિમિત્તે આ દિવસને એક રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવાવાળા જે દેશના ખેલાડીઓ છે તેમને રાષ્ટ્રભવન ખાતે રાષ્ટ્રપતિ દ્વારા ખેલ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવે છે અને જેમાં મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર, ધ્યાનચંદ પુરસ્કાર અને દ્રોણાચાર્ય પુરસ્કાર તેમજ આ સિવાય તેનજિંગ નોર્ગે રાષ્ટ્રીય સાહસિક પુરસ્કાર અને અર્જુન પુરસ્કાર જે છે એ આમાંથી મુખ્ય છે. તેમજ મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં જ રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કારનું નામ બદલીને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ તો એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy Gandhinagar દ્વારા આગામી જે 12,000 પ્લસ જેટલી કોન્સ્ટેબલની ભરતી આવી રહી છે, એના માટે એક સ્પેશિયલ કોન્સ્ટેબલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ જે છે એ 6/9/2021થી શરૂ થશે, જેનો સમય 1થી 3નો રહેશે. તેમજ મિત્રો, આ બેચમાં તમને 3 ફ્રી ડેમો લેક્ચર આપવામાં આવે છે, તો તમે ચોક્કસથી આ ફ્રી ડેમો લેક્ચર એટેન્ડ કરો. તેમજ મિત્રો, આ બેચના એડમિશન માટે તેમજ આ વિષયની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy Gandhinagar દ્વારા શરૂ થવા જઈ રહેલ કોન્સ્ટેબલ માટેની સ્પેશિયલ બેચની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. ત્યારબાદ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ફિટ ઇન્ડિયા મોબાઈલ એપ કોણે લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અનુરાગ ઠાકુર. તો તાજેતરમાં જ ફિટ ઇન્ડિયા મોબાઈલ એપ અનુરાગ ઠાકુરે લોન્ચ કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે અયોધ્યામાં રામાયણ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રામનાથ કોવિંદ. તો તાજેતરમાં જ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે અયોધ્યામાં રામાયણ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો યુકો બેંકના સીઈઓ અતુલ કુમાર ગોયલનો કાર્યકાળ કેટલા વર્ષ માટે વધારવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 2 વર્ષ. તો યુકો બેંકના સીઈઓ અતુલ કુમાર ગોયલનો કાર્યકાળ 2 વર્ષ માટે વધારવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં જ માનસિક સ્વાસ્થ્ય હેલ્પલાઇન સુકૂનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે જમ્મુ કાશ્મીર. તો તાજેતરમાં જ જમ્મુ કાશ્મીરના માનસિક સ્વાસ્થ્ય હેલ્પલાઇન જેનું નામ છે સુકૂન, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો પ્રધાનમંત્રી જનધન યોજના કેટલા વર્ષ પૂરા થયા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે 7 વર્ષ. તો તાજેતરમાં જ પ્રધાનમંત્રી જનધન યોજનાના 7 વર્ષ પૂરા થયા છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને આપવાનો છે. આના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે ટોક્યો પેરાલિમ્પિક 2020 ભારતનો પ્રથમ પદક કોણે જીત્યો છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરના અંદર કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ કરંટ અફેરના મહત્વપૂર્ણ પ્રશ્નો હતા કે જે તમારી આગામી દરેક પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે, તેવા પ્રશ્નોની આપણે સંપૂર્ણ એક્ઝામલક્ષી તેમજ તેને લગતી સંપૂર્ણ ફેક્ટ ડેટા સાથે ચર્ચા કરી છે, તો જેનાથી આપણી પરીક્ષાની અંદર કોઈ પણ પ્રશ્ન પૂછે તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ માટે આપણા લેક્ચર જે છે તેને તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો. તેમજ તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો.
જેનાથી દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચશે અને તેમને પણ ફાયદો થઈ શકશે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર લખીને જાઓ, તો જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, તો જેનાથી World Inbox દ્વારા કોઈપણ નવો વિડીયો અપલોડ કરવામાં આવશે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે. આ સિવાય મિત્રો, વર્તમાનમાં World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સની પરચેસ કરવા તેમજ કોર્સ અંગેની કોઈપણ પ્રકારની માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.